ડાર્ક વેબથી લોન વાંછુક અમેરિકનોના ડેટા મેળવી તેમને મોટી લોન અપાવવાના નામે છેતરપિંડી કરવા માટે મોટા વરાછા ગોપીનાથ સોસાયટી 2માં ભાડાનું મકાન રાખી ધમધમતા કોલ સેન્ટર પર ઉત્તરાયણ પોલીસે દરોડા પાડી સૂત્રધાર સહિત પાંચને ઝડપી પાડ્યા છે. ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈ એડી મહંતની આગેવાનીમાં મધ્યરાત્રે મોટા વરાછા ગોપીનાથ સોસાયટી ખાતે એક મકાનના પેલા માળે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી સારથી સ્કાયમાં રહેતો જયબીર ઉર્ફે કેવિન ખેડાભાઈ ગોટી ગેરકાયદે કોલ સેન્ટર ચલાવતો મળી આવ્યો હતો. ડાર્ક વેબથી લોન લેવા માંગતા અમેરિકન નાગરિકોના ડેટા મેળવી તેમને અમેરિકન બેંકના નામે કોલ કરી લોનની ઓફર કરી ફીના નામે ગિફ્ટ કાર્ડના સિરિયલ નંબર અને પિન નંબર મેળવી નાણાં ઇન્ડિયન કરન્સીમાં ટ્રાન્સફર કરી લેતા હતા. પોલીસે છાપામારી મુખ્ય સૂત્રધાર જયદીપ તથા તેની માટે 40%ની ભાગીદારીમાં નોકરી કરતા અંકિત ઉર્ફે ગ્રીન જીતુ ભુવા, આશિષ ઉર્ફે રોન રાજકુમાર ઇરાસ્ટસ, રાહુલ ઉર્ફે ડેવિડ ઉર્ફે જોન રાધાકૃષ્ણ નાયક અને ચિરાગ હસમુખ સોજિત્રાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 39,000થી વધુ રોકડા રૂપિયા, પાંચ મોબાઈલ ફોન અને કોમ્પ્યુટર સહિતની મત્તા મળી કુલ 2,37,000થી વધુ મત્તા કબજે કરી છે. તો આરોપીઓની હાલ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુમાં ઠગ ટોળકી લોન અપાવવાના બહાને ગિફ્ટ કાર્ડના સિરિયલ, પિન નંબર મેળવી લઈ નાણાં ડોલરમાં ટ્રાન્સફર કરી લીધા બાદ જે ગઠિયા પાસેથી ડેટા મેળવ્યા હોય તેનો સંપર્ક કરી ભારતીય કરન્સીમાં રૂપિયા ટ્રાન્સફર કરી લઈ ચંદીગઢ અને અમદાવાદની આંગળીયા મારફતે રૂપિયા મેળવી લેતા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.